હેલો, નમસ્કાર. હું વોરા મોહિત. હું Ratnasagar vidyalaya માં ધોરણ બેથી અભ્યાસ કરું છું. આજે ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું અને મારે એ વન ગ્રેડ આવ્યો, એકાણું પોઈન્ટ પાંચ ટકા અને સત્તાણું પોઈન્ટ એકાવન પર્સન્ટાઇલ રેન્ક છે. હવે આ જે રિઝલ્ટ આવ્યું છે અને મારા ફેસ પર જે સ્માઇલ છે તેનું એક જ રીઝન છે કે જે Ratnasagar vidyalaya શાળાના શિક્ષકો, શિક્ષક મિત્રોનો જે અમને પહેલેથી સપોર્ટ રહ્યો છે, કે જે મેનેજમેન્ટ ટીમ કે કહેતા કે અમારી શાળાના ટ્રસ્ટી શ્રી એવા ઘનશ્યામ સર, કે જેમણે અમને નાઇટ રીડિંગ તથા ચોવીસે કલાક અમારી માટે તત્પર રહ્યા, એવું માળખું ઊભું કર્યું, એવું ઘરનું ઘર જેવું વાતાવરણ ઊભું કર્યું કે જેથી અમે કે જેથી અમે ખૂબ જ મહેનત કરી શક્યા અને ખૂબ જ ધાર્યું એવું પરિણામ લાવી શક્યા. અને બીજો જો હું આભાર માનું તો હું મારા માતા પિતાનો આભાર માનીશ, કારણ કે મારા માતા પિતાએ મને પહેલેથી જ ખૂબ જ સપોર્ટ કર્યો છે. ચાહે મેં આખું વર્ષ એકેય હું લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય એમાં જોડાણો પણ નથી, કારણ કે મને એક જ એક જ ધ્યેય હતો કે હું દસમા ધોરણમાં એ વન લાવીશ જ. અને આજે એ પરિણામ પણ મારા ફેસ પર છે, આજે જોવા મળ્યું છે. અને બસ એટલું જ કહીશ કે તમે મહેનત કરો બસ, કારણ કે જો મહેનત કરશો તો તમે કહી શકશો કે આ મુશ્કેલ તો હતું પણ મેં કરી બતાવ્યું. એટલે મહેનત કરજો અને ખૂબ જ Ratnasagar vidyalayaનો સપોર્ટ છે બસ. ઓકે.